સૌ પ્રથમ વખત ડિપ્રેશન ડિપ્રેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે.
ઓકે.
એ સિસ્ટમ છે એ ત્રણ તારીખે રાત્રે અથવા તો ચાર તારીખે ચાર સપ્ટેમ્બરે વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જશે. આ સિસ્ટમ હજુ પણ મજબૂત બનવાની છે. ચોવીસ કે છત્રીસ કલાકની અંદર અનેક જગ્યાએ બાર થી પંદર ઇંચ વરસાદ, ચાર થી લઈને આઠ તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ.
જી. હમ.
ગુજરાતના એસી થી નેવું ટકા વિસ્તાર એવા હશે કે જેમાં આ વરસાદનો લાભ મળશે.
હાલ રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે અને અત્યારે ચોમાસાનો અંતિમ માસ એટલે કે સપ્ટેમ્બર માસ ચાલી રહ્યો છે, ત્યારે આપના વિસ્તારમાં અત્યાર સુધીમાં કેવો વરસાદ પડ્યો છે તે અને ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે જો આગાહીની વાત કરવામાં આવે તો સપ્ટેમ્બર માસની શરૂઆત થતાં જ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જો કે હાલમાં વરસાદ ઓછો છે, પરંતુ એક મોટી વરસાદી સિસ્ટમ સતત ગુજરાત તરફ આવી રહી છે, જેની અસર આવતીકાલથી જ જોવા મળશે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે હાલ જે સિસ્ટમ આવી રહી છે તેના કારણે એવા વરસાદો પડશે કે અત્યાર સુધીમાં પડેલા તમામ વરસાદનો રેકોર્ડ તૂટી જશે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આગામી ચાર દિવસ ગુજરાત માથે ભારે છે, જેને લઈ રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત કટોકટીની કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્યમાં એનડીઆરએફની કુલ બાર ટીમ અને એસડીઆરએફની કુલ વીસ ટીમ અલગ અલગ જિલ્લાઓમાં ગોઠવવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આવતીકાલથી જ રાજ્ય પર એક મોટી વરસાદી સિસ્ટમ આવી રહી છે, તેની અસર લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીનું શું કહેવું છે તે જાણીએ. તે પહેલા હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસની આગાહી જાહેર કરવામાં આવી છે તે જોઈએ વાત ગુજરાતી પર. હવામાન વિભાગના આંકડાઓ પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં કેટલીક જગ્યાએ વરસાદનું જોર રહ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ છૂટો છવાયો વરસાદ પડ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં નવસારીના ખેરગામમાં આઠ મીમી વરસાદ થયો છે, જ્યારે ગરુડેશ્વર, ડાંગ આહવા, સુબીર, નાંદોદમાં ચાર મીમી વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ચારથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હોવાના કારણે મંગળવારે ગાંધીનગર ખાતે વેધર વોચ ગ્રુપની મિટિંગ મળી હતી અને એ બેઠકમાં સિંચાઈ વિભાગના અધિકારી દ્વારા અલગ અલગ રિજિયનમાં પાણીના સ્ટોરેજની માહિતી અપાઈ હતી. તે મુજબ રાજ્યના બસો છ ડેમમાંથી એકસો ને અગિયાર ડેમ હાઈ એલર્ટ પર છે, જ્યારે સત્યાવીસ ડેમ એલર્ટ પર અને નવ ડેમ વોર્નિંગ લેવલ પર છે.
બેઠકમાં એનડીઆરએફ અને એસડીઆરએફના અધિકારીઓ પણ હાજર હતા અને તેમણે જણાવ્યું હતું કે ગુજરાતમાં ભારે વરસાદના કારણે કોઈ પણ કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે એનડીઆરએફની કુલ બાર ટીમ અને એસડીઆરએફની કુલ વીસ ટીમ અલગ અલગ જિલ્લામાં ગોઠવવામાં આવી છે. અને હવામાન વિભાગનું લેટેસ્ટ બુલેટિન જણાવે છે કે ત્રીજી સપ્ટેમ્બર બુધવારે એટલે કે આજે રાજ્યના નર્મદા અને તાપી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત આજે પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં કેટલીક જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં હળવો વરસાદ પડવાની સંભાવનાઓ છે, જે દરમિયાન પવનની ઝડપ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાક રહે તેવી શક્યતાઓ છે. હવે આવતીકાલે અને તેના પછીના દિવસોની આગાહી વિશે વાત કરીએ તે પહેલા પરેશભાઈ ગોસ્વામીએ આવનારી વરસાદી સિસ્ટમને લઈને શું કહ્યું છે તે જાણીએ વાત ગુજરાતી પર.
સપ્ટેમ્બર મહિના દરમિયાન પણ આપણે વરસાદી રાઉન્ડ આવશે. જો કે એમાં બે રાઉન્ડ તો હજી ભારેથી અતિ ભારે વરસાદના આવવાના છે, જેમાં એક લાંબા ગાળાનું અમે અનુમાન આપતા હતા કે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં પણ ધોધમાર વરસાદની શક્યતાઓ છે.
હમ જી
હવે એની વાત કરવા જઈએ તો અત્યારે એક બંગાળની ખાડીની અંદર વરસાદી સિસ્ટમ તૈયાર થઈ રહી છે, જે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે.
હમ જી
લગભગ ચોવીસ કે છત્રીસ કલાકની અંદર એ ઇન્ટેન્સિફાઈ થશે. ઇન્ટેન્સિફાઈ થઈને વેલમાર્ક લો પ્રેશરમાં એ પરિવર્તિત થશે.
હમ હમ
વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય તે સિસ્ટમ ખૂબ મજબૂત કહેવાય અને એ સિસ્ટમ છે એ આંધ્રપ્રદેશ, ઓડિશાના માર્ગ ઉપર થઈ અને મધ્યપ્રદેશ ઉપર આવશે.
જી જી
મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રને પણ કવર કરશે, કેમ કે સિસ્ટમનો ઘેરાવો છે એ પણ લગભગ પાંચસો કિલોમીટર આસપાસનો ઘેરાવો છે, એટલે ઘણા બધા વિસ્તારોને કવર કરી રહ્યું છે.
ઓકે જી
અને એ જે સિસ્ટમ છે એ સાતસો એચપીએ લેવલે અત્યારે ચાલી રહી છે.
હમ
સાતસો એચપીએ લેવલે જે સિસ્ટમ ચાલી રહી છે એમાં આઠસો પચાસ એચપીએ લેવલે પણ એક બહોળું સર્ક્યુલેશન બનેલું છે.
જી
એ જે આઠસો પચાસ એચપી લેવલનું સર્ક્યુલેશન છે એક સતત આ સિસ્ટમને એનર્જી આપી રહ્યું છે, એટલે એનર્જી મળતી રહે છે, એટલે આ સિસ્ટમ છે હજુ મજબૂત પણ બનવાની શક્યતાઓ છે.
હમ જી
બીજી વાત અહીંયા એ પણ છે કૃપાલસિંહભાઈ, સામાન્ય રીતે જોવા જઈએ તો સપ્ટેમ્બર મહિનામાં તાપમાન પણ આપણું ધીમે ધીમે ઉપર આવતું હોય છે, થોડુંક ઉંચકાતું હોય છે.
જી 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 હમ
અત્યારે સિસ્ટમનું બનવું અને સાથે સાથે તાપમાનનું ઉંચકાવું એટલે એ સિસ્ટમને થોડીક વધારે મજબૂત બનાવે, કેમ કે કોઈ પણ સિસ્ટમ પસાર થતી હોય, એરિયાનું તાપમાન ઊંચું હોય તો સિસ્ટમ સ્ટ્રોંગ બને છે, એટલે એક એનર્જી પૂરી પાડે છે ટેમ્પરેચર છે.
ઓકે હમ હમ
એટલે અત્યારે ટેમ્પરેચર પણ થોડાક દિવસથી અમુક વિસ્તારનું ઉંચકાયું છે, એટલે આ સિસ્ટમ હજુ પણ મજબૂત બનવાની છે. એટલે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના માર્ગે આવશે, ત્યાંથી દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ અને ત્યાંથી સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતની ઉપર થઈ અને આ સિસ્ટમ અરબ સાગરમાં આગળ વધવાની છે. એટલે આમ જોવા જઈએ તો લગભગ અમારું અનુમાન છે કે એ સિસ્ટમ છે એ ત્રણ તારીખે રાત્રે અથવા તો ચાર તારીખે ચાર સપ્ટેમ્બરે વહેલી સવારે ગુજરાત સુધી પહોંચી જશે અને આપણા ગુજરાતની અંદર ચાર થી લઈને આઠ તારીખ દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ.
જી હમ જી
એટલે કૃપાલસિંહભાઈ, નોંધ અહીં એ પણ લેવાની છે જે આપણે ગયા વખતે સૌરાષ્ટ્રમાં વરસાદો પડ્યા, જેમાં અનેક જગ્યાએ મેંદરડા હોય, કેશોદ હોય, અનેક જગ્યાએ બાર થી પંદર ઇંચ વરસાદ પડ્યા.
હમ યસ.
અત્યારે જે સત્યાવીસ થી એકત્રીસ નો રાઉન્ડ હતો એમાં પણ ઓગણત્રીસ તારીખ હોય, ત્રીસ તારીખ હોય, એમાં અમુક જગ્યાએ પ્રોપર હિંમતનગર હોય, હાલોલના વિસ્તારો છે કે એમાં અતિ ભારે વરસાદો પડ્યા.
હમ બિલકુલ. રાઈટ.
આ તમામ વરસાદોને ભૂલાવી દેશે એવડો મોટો વરસાદ થશે, કેમ કે આમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે.
ઓકે.
અને એટલું પણ કહી શકાય કે બે હજાર પચીસમાં અત્યાર સુધી જેટલા પણ વરસાદના રાઉન્ડ આવ્યા છે બધાનો રેકોર્ડ છે આ સિસ્ટમ તોડવા જઈ રહી છે.
હમ
આ આટલી મોટી મજબૂત સિસ્ટમ છે.
હમ
હવે એનાથી વિશેષ તમને કહું, અત્યાર સુધી જેટલી પણ સિસ્ટમો પસાર થઈ, અમુક સિસ્ટમો છે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, અમુક લો પ્રેશર હતી, અમુક વેલમાર્ક લો પ્રેશર હતી. સૌ પ્રથમ વખત ડિપ્રેશન ડિપ્રેશન છે એ ગુજરાત ઉપરથી પસાર થવા જઈ રહ્યું છે.
ઓકે.
એટલે જે આ સિસ્ટમની કેટેગરી છે ને એની સ્ટ્રોંગ કેટલી છે એના ઉપર નક્કી થતી હોય. બેઝિક જ્યારે પણ કોઈ વરસાદની સિસ્ટમ બને ત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન હોય, એ વધારે મજબૂત થાય તો લો પ્રેશર બને, એનાથી વધારે મજબૂત થાય તો વેલમાર્ક લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર પાછું મજબૂત થાય ત્યારે ડિપ્રેશન બને.
જી. હમ જી.
એટલે આ ડિપ્રેશનના સ્વરૂપમાં ગુજરાત ઉપરથી પસાર થશે અને એ પછી ગુજરાત ઉપરથી પસાર થઈને અરબ સાગરમાં જશે એટલે ડીપ ડિપ્રેશન પણ બનશે.
હમ હમ
પછી આગળ તો ડીપ ડિપ્રેશન થી આગળ તો મજબૂત થાય તો સાયક્લોન પણ દરિયામાં જઈને બનતું હોય છે ઘણી વખત.
જી.
અને અત્યારે સાયક્લોનની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે એવું પણ કહી શકાય, કેમ કે સપ્ટેમ્બર મહિનામાં પોસ્ટ monsoon ના સાયક્લોનો બનતા હોય.
હમ જી.
જો કે અત્યારે હજુ પણ એ સિસ્ટમ જે વિસ્તારમાંથી પસાર થશે ત્યાં સાયક્લોન બને એવા પરિબળો સક્રિય નથી, નહીતર તો એ અરબ સાગરમાં જઈને સાયક્લોન સ્વરૂપ પણ લઈ શકે છે.
હમ
એટલી મજબૂત આ સિસ્ટમ છે.
હમ
હવે આ સિસ્ટમને કારણે ખાસ કરીને સાર્વત્રિક વરસાદો પડવાના છે. જ્યારે સાર્વત્રિકની વાત છે એટલે કદાચ બની શકે પંદર વીસ ટકા વિસ્તારમાં હળવો વરસાદ પડે અથવા તો ન પડે, પણ ગુજરાતના એસી થી નેવું ટકા વિસ્તાર એવા હશે કે જેમાં આ વરસાદનો લાભ મળશે.
જી જી. હમ.
તો આ તો હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. તેમણે આગાહીને લઈને આપણી સાથે વાત કરી છે અને આ ઉપરાંત પણ તેમણે કહ્યું છે કે આવનારી વરસાદી સિસ્ટમનો ટ્રેક હવે ફાઇનલ થઈ ગયો છે અને તે ગુજરાત પરથી જ પસાર થશે, જેની અસરના કારણે રાજ્યમાં ખૂબ ભારે વરસાદ જોવા મળે તેવી સંભાવનાઓ છે. હવે આગામી દિવસોની આગાહી વિશે વાત કરીએ તો આવતીકાલે જોઈએ તો આવતીકાલે ચોથી સપ્ટેમ્બરે ગુરુવારે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટની જાહેરાત કરવામાં આવી છે, જે મુજબ નર્મદા અને તાપી જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. તેવી જ રીતે છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ કેટલીક જગ્યાએ અત્યંત ભારે વરસાદ પડી શકે છે. આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને આ સિવાય આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ગુરુવારે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે.
પાંચમી સપ્ટેમ્બર શુક્રવારે એટલે કે પરમ દિવસે સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલી તે તમામ જગ્યાઓએ છે તે ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવી આગાહી છે. તેની સાથે જ છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, ડાંગ, અમરેલી, ભાવનગર અને બોટાદમાં અમુક જગ્યાએ અત્યંત ભારે વરસાદ પડશે. તેથી આ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. શનિવારે સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, તાપી, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ઓરેન્જ એલર્ટ છે અને આ જિલ્લાઓમાં શનિવારે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. રવિવારે સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, જામનગર, બોટાદ અને દ્વારકા જિલ્લામાં અતિ ભારે વરસાદ પડશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સરેરાશ બાણું ટકા જેટલો વરસાદ પડી ગયો છે. તેમાં કચ્છમાં સરેરાશ પંચ્યાસી ટકા વરસાદ થયો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સરેરાશ પંચાણું ટકા કરતાં વધુ વરસાદ નોંધાયો છે. પૂર્વ મધ્ય ગુજરાતની જો વાત કરીએ તો ત્યાં એકાણું ટકાથી વધારે વરસાદ પડી ગયો છે, જ્યારે સૌરાષ્ટ્રમાં ચોર્યાસી ટકા અને સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતમાં પંચાણું ટકા કરતાં વધુ વરસાદ થયો છે. ગુજરાતના ડેમોમાં સરેરાશ બ્યાસી ટકાની આસપાસ પાણી છે અને સરદાર સરોવર ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. તો હાલ જોઈએ તો રાજ્યમાં એક મોટી વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. તેનો ટ્રેક છે તે પણ હવે ફિક્સ થઈ ગયો છે અને તે સિસ્ટમ છે તે ગુજરાત પરથી જ પસાર થવાની છે, જે સિસ્ટમના કારણે રાજ્યમાં આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે તો અમુક જગ્યાએ અત્યંત ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી અને હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યમાં આગામી દિવસોમાં અતિ ભારેના એંધાણની આગાહી કરવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.